રામ રામ ડાયરાને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. મિત્રો, મસ્ત મજાનું આપણે કમ્પ્લીટ નહીં લીધું છે, તમે જો લાગે ને બાકી જોરદાર. અને આપણે આ ઢોસાનો પ્રોગ્રામ છે, તમે જુઓ આપણા બટેકા કમ્પ્લીટ બાફી નાખ્યા છે, તમે જુઓ કમ્પ્લીટ. આપણે ડુંગળીનું કટિંગ ચાલુ છે, તમે જુઓ જોરદાર કટિંગ ચાલુ છે, કંઈ ઘટે નહીં. અને આઈકાર આપણે જો આપણે ડાયર કમ્પ્લીટ સડી જાય મિત્રો, જોરદાર. તમે જો આમ ઉભરો આવે, આમ કંઈ ઘટે નહીં મિત્રો આમાં. પછી જો આપણે બધું તેલ નાખીને બધું વઘાર ચાલુ હોય, રઈનો ને બઈનો, આ તે જે વાડો ઉરો આવે એ. તમે જુઓ મિત્રો, જો મિત્રો રઈ ફૂટવાનું ચાલુ થઈ ગયું, તમે જો ફૂટે ને મિત્રો ફટફટ ફટફટ જોરદાર મિત્રો રઈ કમ્પ્લીટ ફૂટી જાય, તમે જો. અને હવે આપણે આ જીરું નાખી દેવી કમ્પ્લીટ. પછી આ ડુંગળી નાખી દીધી જો માથે. પછી મિત્રો આપણે આને હલાવી નાખ્યું કમ્પ્લીટ, તમે જો. પછી આપણે મસાલો નાખ્યો આમાં થોડુંક તીખું કરવા માટે, તમે જો મસાલો, મીઠું, એ થોડુંક જીરું નાખ્યું, પછી હળદર નાખી, પછી આપણે એને હલાવી નાખ્યું. હાલો હવે જોરદાર મિત્રો હલી ગયો, તમે જો આમ કમ્પ્લીટ ડુંગળી બુંગળી બધું આમ શેકાઈ ગયું, બફાઈ ગયું. હવે નાખી દઈએ આપણે બટેકા કમ્પ્લીટ. મિત્રો જો આપણે બટેકા નાખી દીધા છે અને હવે આપણે એને હલાવી નાખશું. ઓહો, આ જો મિત્રો હલાવવાનું કામ ચાલુ આપણે કમ્પ્લીટ. મિત્રો આને હલાવી નાખ્યું આપણે. લાગે ને મિત્રો જોરદાર, તમે જુઓ ખાલી આમ જોવો તો આમ પાણી આવતું રહેશે આમ, તમે ખાલી જોવો આમ. પછી મિત્રો આપણે જો ઢોસા બનાવવાનું ચાલુ કરી દીધું, રહી ગયો તાવડો ને જાત ઊંધો. જો ઉખાડવાનું બધું ચાલુ થઈ ગયું છે, આપણે બે ત્રણ બનાવી નાખાય કમ્પ્લીટ. જુઓ મિત્રો તેલ બેલ બધું ફરતું બરતું નાખવાનું આવે આડા ધડ. પછી મિત્રો જો આપણે આને પલટાઈ નાખશું, તમે જો કમ્પ્લીટ, કારણ કે ઓલી બાજુ શેકવો પડે આને કમ્પ્લીટ. ઓલમોસ્ટ મિત્રો કમ્પ્લીટ થઈ ગયો, તમે જુઓ આની ઉપર આપણે બટેકાનો ભૂકી ભાજી બનાવી નાખી દઈશું કમ્પ્લીટ. અને આપણે આ ઢોસો કમ્પ્લીટ.
જો મિત્રો, લાગે ને જોરદાર. મિત્રો, આપણે થાળીમાં બે પડ્યા છે, લઈને પેલા બે જઈએ. હાલો, જો મિત્રો, આપણે ઢોસા લઈને બે ગયા. એને દહીં હે, સેવ હે, ડુંગળી હે અને અહીં આપણે ડાયર હે મિત્રો. જોઈ લો મિત્રો, હે ને જોરદાર. પહેલાં મિત્રો આપણે ડુંગળી નાખી દઈએ કમ્પ્લીટ, તમે જો. પછી આપણે સેવ નાખી દઈએ જોરદાર. દહીં મિત્રો આપણે છેલ્લે નાખશું, આપણે પહેલાં ડાયર નાખી દઈએ. હે ને મિત્રો, જો ખાવી હોય તો હાલો તમારે. જોરદાર ઢોસા કમ્પ્લીટ થઈ ગયા મિત્રો. હાલો આપણે જમી લઈએ અને આપણી ચેનલ.